નમસ્તે ખેડૂત મિત્રો હું S B Sonagra Dhanuka agritech limited. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ કે બાગાયતી પાકના કે રોનક નર્સરીના અ, ખેડૂતભાઈ કાનાભાઈ નાનજીભાઈ શિયાળને આજે આપણે એની મુલાકાત લેવાની છે કે આ વર્ષે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર એમણે જે આંબાના બગીચા રાખ્યા છે અને એમને ધાનુકા કંપનીની દવાઓનો ઉપયોગ કર્યો, તો એમને આ વર્ષે આંબાના બગીચામાં કેવું ફાલ આવ્યો છે, કેવું ઉત્પાદન છે અને કેવી ક્વોલિટી છે, એમના મોઢેથી આપણે એમનો પરિચય અને સાંભળશી. એ સીતારામ અ, તમારો પરિચય આપો ને.
સીતારામ સીતારામ. મારો પરિચય કાનાભાઈ નાનજીભાઈ શિયાળ ગામ નાગેશ્રી સિત્તેર એક સાઠ અડસઠ પાંચ અઠ્યોતેર.
હા તમારું ગામ તમારો મોબાઈલ નંબર હા તમે ટોટલ આ વર્ષે કેટલી કેટલી જગ્યાએ કેટલા કેટલા આંબાનું રખાણ કર્યું છે
મેં આ વખતે ટોટલી ચૌદ જગ્યાએ રાખેલું છે.
હા.
મારી પાસેથી નવથી દસ હજાર આંબા છે.
હા
ને આ વર્ષે મેં ધાનુકા કંપનીની દવા મારી તેની માટે મારે બહુ સારામાં સારું છે.
હા તમે
અને ક્વોલિટી એક નંબર બની છે.
અ, તમે જે ધાનુકા કંપનીની દવાઓ ઉપયોગ કર્યો, આજે પાંચ કિલોનું બોક્સ છે, આની તમે ક્વોલિટી જોઈ શકો છો. અને તમારે આંબાની અંદર જે મોર આવ્યા એના પહેલાંથી તમે ધાનુકા કંપનીની દવાનો ઉપયોગ કરતા હતા?
મેં સાત ફેરું મારી છે દવા ધાનુકા ચાર હા ચાર.
સાત વખત છંટકાવ કર્યા છે એમાં તમારે આંબાનું ફાલાવરિંગ કેવું હતું પછી આંબાના જી કેવા બેઠા હતા
સારામાં સારું. જી મસ્તીને એક નંબર બને થાય. અમારે ધાનુકાના સાહેબ અહીંયા આવતા અવારનવાર અઠવાડિયે અઠવાડિયે.
હા હા બરાબર અત્યારે તમે ધાનુકા કંપનીની દવા બધી ઉપયોગ કરી તમે ખુશ છો ધાનુકા કંપનીની દવા વિશે
હું? બીજું બોલો. હા હું ખુશ છે. ધાનુકા કંપનીથી હું ખુશ છે દવાથી.
હા તમને કેવું લાગે છે આ વર્ષે બીજા બધા અહીંયા આંબામાં આજુબાજુમાં આંબામાં કેવું છે બીજા?
એમાં કાંઈ છે નહીં. જે મેં ધાનુકાનું માર્યું મારે રિઝલ્ટ સારામાં સારું છે.
તમે બીજા ખેડૂત ભાઈઓ ધાનુકાની આજે દવાઓ છંટકાવ થયો કે તમે ધાનુકાની ગોદીવા સુપર દવા ધનવર્ષા દવા મેક્સિલ પછી ડિસાઇડ દવાનો ઉપયોગ કર્યો તમે, એનું તમે બીજા ખેડૂત ભાઈઓના દવા વિશે શું કહેશો?
હા એ બધી મેં હું એમ કે કે ધાનુકા કંપનીની દવા મારો, હું ખેડૂને કહું છું ને મારે સારામાં સારું રિઝલ્ટ છે બધા બગીચામાં.
હા, આ વર્ષે કયો ફાયદો લાગે છે તમને
ફાયદો સારામાં સારો રહેશે.
સારું ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આ કમલેશભાઈ સતાણીનો બગીચો છે હુડલી ગામમાં કે જે કાનાભાઈ રાખ્યો છે કે જે રોજના સાડા ત્રણસો બોક્સ ગોંડલ, રાજકોટ, જુનાગઢ અને અમદાવાદ મોકલાવે છે કે જ્યાં નંબર વન ક્વોલિટી છે.
ધન્યવાદ.
આ તમે જોઈ શકો છો કેરીની અંદર કે એનું કમ્પ્લીટ વજન કરીને.